નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગેરકાયદેસર રીતે પકડાયેલ માદક પદાર્થ નાર્કોટિક્સ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. પૂર્વ kutch gandhidhamની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીએ કરી કાર્યવાહી. કુલ 11 ગુનાઓનો કુલ 302 કિલો 766 ગ્રામ 14 મિલીગ્રામ એનડીપીએસનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. ગાંજો, ભાંગની ગોળી, પોસ્ટડોડા પાવડર, પોસ્ટડોડા ઠલિયા, હેરોઇન, કોકેઇન સહિતના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો. કુલ રૂપિયા 1 કરોડ 76 લાખનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. કંપનીના ઇન્સિનરેશન પ્લાન્ટમાં મુદ્દામાલ વારાફરતી ભઠ્ઠીમાં નાખી સળગાવી વૈજ્ઞાનિક પદ્ધતિથી પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે 1100 ડિગ્રી તાપમાનમાં નાશ કરવામાં આવ્યો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 4 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.